માંડવી બીચ પર દારૂ વેચવાનો વીડિયો વાયરલ કરનારો ઝડપાયો. માંડવી બીચ પર બે મહિના અગાઉ એક્ટિવા પાસે ઊભીને જાહેરમાં દારૂ વેચતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરનારો મોહનીશ મહેન્દ્ર ઉદાસીને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે આપેલી વિગતો મુજબ, પીધેલી હાલતમાં પકડાયેલો આરોપી મોહનીશ, તેની પૂછપરછ કરતા તે અને તેના મિત્રો માંડવી બીચ પર દારૂ પીવા ગયા હતા, ત્યારે સાથે રહેલા તેના મિત્ર કમલસિંહ અજીતસિંહ જાડેજાએ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આરોપીઓ કોની પાસેથી દારૂ લાવ્યા તે સહિતની તપાસ માંડવી પોલીસે હાથ ધરી છે. માંડવી પોલીસની આ કડક કાર્યવાહીથી દારૂ પીતા દારૂડિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
આપણા પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી બીચ ઉપર જે વીડિયો વાયરલ થયો હતો એની અંદર આ કૃત્ય મોહનીશ ઉર્ફે મોન્ટુ મહેન્દ્રભાઈ ઉદાસી અને બીજા નંબરમાં કમલ જાડેજા, આ બે લોકો દ્વારા કરવામાં આવેલું કૃત્ય છે, જે બંને ઉપર પ્રોહિબિશનના કેસ પણ કરવામાં આવેલા છે. અને આ વીડિયો બે મહિના પહેલાંનો જૂનો એણે વાયરલ કર્યો છે. આખા સમગ્ર ઘટનાની અંદર આ બંને વ્યક્તિઓ ત્યાં દારૂ વેચવાની સતત પેરવીમાં હતા, પરંતુ પોલીસનું સતત પેટ્રોલિંગ અને સતત ત્યાંની જે કાર્યશીલતા છે એના અનુસંધાને એ લોકો દારૂ વેચી શકતા નહોતા. અને એણે આપણા પોલીસ કોન્સ્ટેબલોને પણ સતત ત્યાં જોયેલા છે, એની સાથે પણ વાર્તાલાપ એ રીતનો થયો છે કે ભાઈ કોઈ પણ દારૂ વેચશે તો છોડવામાં નહીં આવે. એ આ પોલીસની કડક કાર્યવાહીના અંતે આ લોકોએ જોયું કે આપણું કામ અહીં ફાવશે નહીં. જ્યારે વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે એ સમય અત્યારનો છે, જે ત્યારે સ્લેક સિઝન હતી એ સમયમાં ત્યાં ટુરિસ્ટો એટલા બધા નહોતા, એ સમયે આ ચોરી છુપીથી બનાવવામાં આવેલો વીડિયો છે. અને આ વિડીયોનો મકસદ એટલો જ છે કે પોલીસને બદનામ કરવી. એ લોકોનું એવો મેસેજ છે કે જો અમને દારૂ વેચવા નહીં દેવામાં આવે તો અમે ગમે ત્યારે તમને બદનામ કરશું. આ મેસેજ પાસ કરવા માટે એણે આવું નેગેટિવ વીડિયો બનાવી અને વાયરલ કર્યો છે. હાલમાં ત્યાં ટુરિસ્ટોની પણ સંખ્યા વધારે છે, ત્યાંની ચોકી પણ સતત કાર્યશીલ છે. આપણા આઈજીપી સાહેબ અને આપણા એસપી બંને સાહેબો તમામ જે પર્યટન સ્થળો છે ત્યાં સતત પેટ્રોલિંગ, એસઆરપી, આપણા હોમગાર્ડ, આપણે જીઆરડી અને પોલીસ સતત તૈનાત છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટુરિસ્ટને આપણા કચ્છમાં તકલીફ ન પડે તે માટેની ટીમોની પણ રચના કરવામાં આવેલી છે. આ ઉપરાંત થર્ટી ફર્સ્ટ આવી રહી છે તો એના અનુસંધાને પણ એક અલગથી આખી આપણા આઈજીપી અને એસપી સાહેબે ક્રાઇમ કોન્ફરન્સ લઈ અને શું કરવું અને શું ન કરવું તેની પર રૂપરેખા મુજબ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. આ વિડીયોના અનુસંધાને એ લોકો ઉપર તપાસ કરતા એની ઉપર પ્રોહિબિશનના કેસો પણ છે અને અત્યારે તમે આરોપીને જોઈ શકો છો કે એની ઉપર પોલીસ કેસ કરી અને એને લાવવામાં આવેલ છે. પોલીસ તો અમે તમામ આપના મીડિયા દ્વારા એક નાગરિકોને પણ અમે અપીલ કરી રહ્યા છે કે આવું તમે ક્યાંય પણ કોઈ ઉતારતા હોય, ક્યાંય પણ જોતા હોય કે ક્યાંય પણ તમને માહિતી મળે કે કોઈ દારૂ વેચે છે કે દારૂ પીવે છે તો તાત્કાલિક અમને જાણ કરો. એક સેકન્ડે જેવી જાણ થશે કે ત્વરિત એ જગ્યાએ પોલીસને મોકલવામાં આવશે, અધિકારીઓને મોકલવામાં આવશે અને એની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાથી સંતોષ માન્યાથી માની નહીં લેવામાં આવે. પરંતુ દારૂ ક્યાંથી આવ્યો છે, કોણ એના મુદ્દા એના મૂળમાં છે એ પણ પોલીસ તપાસ કરશે એવું આપણા એસપી સાહેબે તમામને સૂચના આપી છે. તો આ બાબતે સતત કાર્યશીલ છે, જેથી આવા ખોટા નેગેટિવ મેસેજ, ગુજરાતની છબી ખરડાય, કચ્છની છબી ખરડાય એવા ખોટા મેસેજ જે પાસ કરે છે એની ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે.